Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન હેઠળ મણિનગર પૂર્વ વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં બનેલી હત્યાના ઘટનાએ શહેરભરમાં ચકચાર મચાવી હતી. શાળા પરિસરમાં જ બનેલા ગુનાને સમાજમાં વ્યાપક પ્રતિસાદ ઊભો કર્યો છે. વાલીઓમાં સુરક્ષાને લઈને ગંભીર ચિંતાઓ વ્યક્ત થઈ છે. ઘટના બાદ સેવન્થ ડે શાળાના વાલી મંડળે સંયુક્ત રીતે આગળ આવીને શાળા વ્યવસ્થાપન સામે તીવ્ર આક્રોશ વ્યક્ત કર્યો છે. આજરોજ અમદાવાદ શહેરના મેયરશ્રીને આવેદનપત્ર પાઠવીને શાળાના ભાડાપટ્ટો લીઝ રદ કરવામાં આવે તેવી સ્પષ્ટ માંગણી કરવામાં આવી છે. વાલી મંડળે જણાવ્યું છે કે શાળાના પ્રગ્રામમાં થયેલી આ ઘટના સીધી સુરક્ષાની નિષ્ફળતા દર્શાવે છે. ભવિષ્યમાં આવા બનાવ ફરી ન બને તે માટે કડક પગલાં ભરવાની જરૂર છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ભાડાપટ્ટો રદ કરીને શાળાની જવાબદારી નક્કી કરવી જોઈએ તેવી માંગ કરવામાં આવી છે. આ ઘટના માત્ર મણિનગરમાં જ નહીં, પરંતુ આખા અમદાવાદના શૈક્ષણિક વર્તુળમાં હલચલ મચાવી છે. હવે જોવાનું એ રહ્યું કે કોર્પોરેશન આગળ શું નિર્ણય લે છે.
સેવન ડે સ્કૂલ જન આક્રોશ વાલી મંડળ સંઘર્ષ સમિતિ થકી દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરશ્રીને અને મેયરશ્રીને આજે આવેદન પત્ર આપવા આવેલા છીએ. જેમ કે સૌને ખબર છે કે આ સ્કૂલની જમીન જે છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નજીવા ટોકન એમાઉન્ટે એક ભાડાપટ્ટા ઉપર આપેલી છે, જેનો ઉદ્દેશ્ય સસ્તું અને વાજિબ દરે શિક્ષણ આપવાનો હતો. પણ અહીંયા શિક્ષણનો વ્યવસાય ચાલી રહ્યો છે અને આ સ્કૂલની અંદર ધર્માંતરણની પ્રવૃત્તિઓ, જેમ કે પાછલા ઘણા સમયની અંદર આપ સૌ મીડિયા મિત્રોએ અનેક વાલીઓ દ્વારા સાંભળ્યું હશે કે એક મોરલ સ્ટોરી નામનું પુસ્તક ભણાવવામાં આવે છે, જેમાં બાળકોના કુમળા માનસ ઉપર ક્યાંક ને ક્યાંક અસર કરી અને ક્યાંક ને ક્યાંક એમના ધર્માંતરણનું વિષય બનાવવામાં આવે છે. અને જે પાછલા સમયમાં જે ઘટના ઘટી કે નિર્દોષ નયનને આ રીતે જે હત્યા કરવામાં આવી, એમાં સ્કૂલ પ્રશાસન દ્વારા કોઈ પણ પ્રકારનો સહયોગ ન રહ્યો. જો કદાચ આ 30 મિનિટનો સમયગાળો નયને જે ત્યાં આગળ દર્દભરી હાલતમાં વેઠ્યો એ જો ન બન્યું હોત તો કદાચ નયન આજે આપણી વચ્ચે હોત. ક્યાંક ને ક્યાંક સ્કૂલ પ્રશાસન પણ આ ઘટના માટે જવાબદાર છે. એટલે આ સ્કૂલ તાત્કાલિક ધોરણે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર અને મેયરશ્રીને વિનંતી છે કે આ સ્કૂલ ઉપર તાત્કાલિક ધોરણે પગલાં ભરી અને આ સ્કૂલના ભાડાપટ્ટાને રદ કરવો જોઈએ અને આ સ્કૂલની માન્યતા રદ કરવી જોઈએ. તેની સાથે સાથે આ સ્કૂલ જે છે સરકારશ્રી પોતાના તાબા હેઠળ લે અને સૌ બાળકોનું શિક્ષણ ચાલુ રહે એ પ્રકારની વાલી મંડળની રજૂઆત છે.
આ બાબતે એક જ વિષય છે કે આ ડોનેશન પણ લેવામાં આવે છે, ફી પણ વધારે છે. જે ધારા ધોરણો પ્રમાણે ફી લેવાવી જોઈએ એ પ્રમાણે લેવાતી નથી. જે નિયત દર છે, નિયત ધારા ધોરણ છે એ પ્રમાણે ફી નથી લેવાતી, ડોનેશન પણ લેવાય છે. અને અન્ય એવી રજૂઆતો છે જે અમારી સમિતિ દ્વારા અને જે નયનના માતા પિતા દ્વારા ડીઓ શ્રીને પણ રજૂઆત કરવામાં આવેલી છે.
ગઈકાલે સેવન ડે હાઈસ્કૂલમાં જે હત્યારો બનાવ બન્યો હતો, ત્યાર પછી સમગ્ર સમાજમાં, દરેક સમાજમાં રોષની લાગણી છે. ત્યારે સ્થાનિક સ્કૂલના વિદ્યાર્થીઓ હોય કે બહારના ગમે તે વિદ્યાર્થીઓ, વાલીઓને ભયંકર રોષ છે. આપણી સાથે આજે અમદાવાદના સેવન ડે હાઈસ્કૂલના વાલીઓ દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને મેયરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમણે શાળાનો જે ભાડાપટ્ટો રદ કરવાની માગણી કરવામાં આવી હતી. આપણી સાથે સ્થાનિક વાલી ઉપસ્થિત છે. આપણું શુભ નામ?
જીતેન્દ્ર મારું નામ, બરાબર છે, જીતેન્દ્ર છે. ભાડાપટ્ટો રદ એટલા માટે કે જે ભાડાપટ્ટા માટે જે સરકારે જે જમીન આપી હતી એ શિક્ષણ માટે આપેલી. શિક્ષણ એ સમાનતાનું જ્ઞાન અને મા ભારતી અને મા ત્યાં આગળ સરસ્વતીનું આપણે સરસ્વતી માતાને પૂજીએ છીએ ત્યાં આગળ. પણ કહેવાનો મતલબ એવો હતો કે જેના માટે સ્કૂલ બનાવવામાં આવેલી એ સ્કૂલનો તો દુરુપયોગ થઈ રહ્યો છે. ત્યાં આગળ ક્યાંક ને ક્યાંક ધર્માંતરણ થઈ રહ્યું છે, ક્યાંક ને ક્યાંક ત્યાં આગળ ન્યુસન્સ પેદા થઈ રહ્યું છે, ત્યાં આગળ બાળકોને ત્યાં આગળ ન્યુસન્સ પેદા થઈ રહ્યું છે. ત્યાં આગળ એક બાળકની હત્યા થઈ જાય ત્યાં સુધી ત્યાંની મેનેજમેન્ટ ટીમ કશું આગળ નથી જવાબ આપતી, ત્યાં આગળ મેનેજમેન્ટ ટીમ આગળ નથી આવતી. તો આવી જગ્યાએ સ્કૂલ હોવી જોઈએ કે ના હોવી જોઈએ તો સમાજને જ ખબર પડવી જોઈએ. આ તો કોઈ મોટો વિષય એવો છે નહીં કે સમાજને ખબર નથી. સમાજ જાણે જ છે કે પોતાના છોકરા માટે શિક્ષણ ક્યાંથી મળે. અને મેં બીજી વસ્તુ, જો શિક્ષણ જો સરકારે એમને ભાડાપટ્ટા માટે જો જમીન આપી હોય તો ત્યાં આગળ શિક્ષણની જે માન્યતા છે, શિક્ષણ છે એ ઓછા નહીં વધતા દરે હોવી જોઈએ. એની જગ્યાએ આજે 1 રૂપિયાના ભાડાપટ્ટા આપેલી જમીન છે, બરાબર છે, ત્યાં આગળ ડોનેશન લેવામાં આવે છે, મોટી મોટી ફી લેવામાં આવે છે, સરકારને ધારાધોરણ બતાવ્યા વગર ત્યાં આગળ કોલેજ ખોલી દેવામાં આવે છે. તો આ રીતનું કયા રીતનું ન્યાય થશે? જો આ છોકરાને ન્યાય આપવો હશે, નયનને ન્યાય જોઈતો હશે તો ક્યાંક ને ક્યાંક સરકારે આની આગળ આવવું પડશે ને સરકારે આમાં ન્યાય માટે કંઈક ને કંઈક આજે જે આની જે સંસ્થા જે છે અને એનું જે 1 રૂપિયા ભાડાપટ્ટા પર જે ભાડાપટ્ટા આપેલો એ ભાડાપટ્ટો રદ કરવો પડશે, તો જ સાચી રીતે ન્યાય મળશે. અને આ ન્યાય એટલા માટે છે કે સમાજના દરેક છોકરાઓ ત્યાં આગળ ભણવા આવે છે, તો દરેક છોકરાને ન્યાય મળે એના માટે આ રીતની એક મુહિમ છે અને આની અંદર દરેક સમાજે આગળ આવવું જોઈએ.
જોવા જઈએ તો હવે આજે આ મેયરે આવેદનપત્ર આવ્યું છે. હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કેવા પગલે છે એ જોવા રહ્યું. હરીશ શરીફ સાથે.